આગળ આપણે ક્ષોભ આવરણીય પ્રદૂષણમાં વાયુમય હવા પ્રદૂષકોની વાત કરી. હવે આપણે એમાં બીજું જોઈશું, રજકણ પ્રદૂષકો. રજકણ પ્રદૂષકો હવામાં સૂક્ષ્મ ઘન કણ અથવા પ્રવાહીના સૂક્ષ્મ બિંદુના સ્વરૂપમાં હોય હોય છે. તેના આપણે પ્રાપ્તિ સ્થાન જોઈએ. તો વાહનોમાંથી ઉત્સર્જિત થતા પદાર્થો, વાહનોમાંથી ઉત્સર્જિત થતા પદાર્થો, આગમાંથી નીકળતો ધુમાડો, ધૂળ, વિદ્યુત ઉત્પન્ન કરતા એકમો, ઉદ્યોગોમાંથી નીકળતી રાખ વગેરે રજકણ પ્રદૂષકો છે. રજકણ પ્રદૂષકોને બે ભાગમાં વર્ગીકૃત કરી શકાય. વર્ગીકરણ જોઈએ તેનું. પેલું છે જીવ સહિત રજકણ પ્રદૂષકો, જીવ સહિત રજકણ પ્રદૂષકો, જેના ઉદાહરણ છે જીવાણુ, ફૂગ, શેવાળ, લીલ વગેરે સૂક્ષ્મજીવો વાતાવરણમાં ફેલાયેલા હોય છે, જેને જીવ સહિતના રજકણ પ્રદૂષકો કહે છે. બીજું જોઈએ જીવ રહિત પ્રદૂષકો, જીવ રહિત રજકણ પ્રદૂષકો, જે છે ધુમાડો, ધૂળ, ધુમ્મસ, ધૂમ. હવે તેને એક પછી એક આપણે જોઈએ. સૌથી પહેલા આપણે જોઈએ ધુમાડો. તે બારીક ઘન કણ છે. તે બારીક ઘન કણ છે જેનો વ્યાસ આશરે એક માઇક્રોનથી વધુ હશે. એક માઇક્રોમીટર એટલે દસની માઇનસ છ ઘાત મીટર. ઘન પદાર્થને વાટતા અથવા દળતા તે બને છે. ઉદાહરણ આપણે જોઈએ તો પવનના જોરદાર સપાટાથી ઉડતી રેતી, પવનના જોરદાર સપાટાથી ઉડતી રેતી, લાકડાને વહેરવાથી ઉત્પન્ન થતો લાકડાનો વહેર, લાકડાને વહેરવાથી ઉત્પન્ન થતો લાકડાનો વહેર, ઔદ્યોગિક કારખાનામાંથી ઉડતી ઝીણી રાખ, ઔદ્યોગિક કારખાનામાંથી ઉડતી ઝીણી રાખ વગેરે ધુમાડાના ઉદાહરણ છે. સોરી, આ બધા ઉદાહરણ ધૂળના ઉદાહરણ છે. સોરી, ધૂળ વિશે આપણે વાત કરીએ. હવે આપણે ધુમાડા વિશે જોઈએ. બીજું છે ધુમાડો. તે કાર્બનિક પદાર્થોના દહન દરમિયાન ઉત્પન્ન થતા ઘન અથવા ઘન અને પ્રવાહી કણોનું મિશ્રણ છે. તે ઘન અથવા ઘન પ્રવાહી કણોનું મિશ્રણ છે.
તે કાર્બનિક પદાર્થોના દહન દરમિયાન ઉદ્ભવે છે. કાર્બનિક પદાર્થોના દહનથી ઉદ્ભવે છે. ઉદાહરણ આપણે લઈએ તો બીડી સિગરેટનો ધુમાડો, બીડી સિગરેટનો ધુમાડો, અશ્મિગત બળતણ, સૂકા પાંદડા અને કચરો બાળવાથી ઉત્પન્ન થતો ધુમાડો વગેરે ધુમાડાના ઉદાહરણ છે. ત્રીજું આપણે જોઈએ ધુમ્મસ. હવામાંની વરાળની ઠારણ પ્રક્રિયાથી ઉત્પન્ન થતા પ્રવાહીના કુદરતી છંટકાવને ધુમ્મસ કહે છે. હવામાંની વરાળની ઠારણ પ્રક્રિયાથી, એટલે કે વાયુને પ્રવાહીમાં આપણે ફેરવીએ, ઠારણ પ્રક્રિયાથી ઉત્પન્ન થતા પ્રવાહીના કુદરતી છંટકાવને ધુમ્મસ કહે છે. ઉદાહરણ લઈએ આપણે તો સલ્ફ્યુરિક એસિડ ધુમ્મસ, H two S O four ધુમ્મસ. આ ઉપરાંત નીંદણનાશક અને જંતુનાશક હવામાં ફેલાઈને ધુમ્મસ બનાવે છે. નીંદણનાશક અને જંતુનાશક હવામાં ફેલાઈને ધુમ્મસ બનાવે છે. ચોથું જોઈશું આપણે ધૂમ.
તે કાર્બનિક દ્રાવકો, ધાતુઓ અને ધાતુઓના ઓક્સાઇડના નિસ્યંદન ધાતુઓના ઓક્સાઇડના નિસ્યંદન અને ઉત્કલન અને કેટલીક અન્ય રાસાયણિક પ્રક્રિયાઓથી કેટલીક અન્ય રાસાયણિક પ્રક્રિયાઓથી ઉત્પન્ન થતી બાષ્પના ઠારણથી બને છે. ઉત્પન્ન થતી બાષ્પના ઠારણથી બને છે. એટલે કે આ ધૂમ એ કાર્બનિક દ્રાવકો, ધાતુઓ અને ધાતુઓના ઓક્સાઇડના નિસ્યંદન અને ઉત્કલન અને કેટલીક રાસાયણિક પ્રક્રિયાથી ઉત્પન્ન થતી બાષ્પના ઠારણથી બને છે. આ ધુમાડો, ધૂળ, ધુમ્મસ અને ધૂમ હવા દ્વારા ફેલાઈને મનુષ્યની તંદુરસ્તી માટે જોખમ ઊભું કરે છે. રજકણ પ્રદૂષકોની અસર તેના કણના કદ પર આધાર રાખે છે. જેમ કે જો રજકણનું કદ લગભગ એક માઇક્રોન એક માઇક્રોન જેટલું હોય તો તેનાથી ફેફસા સંબંધી રોગો ઉદ્ભવે છે. તો ફેફસા સંબંધી રોગો ઉદ્ભવે છે. અને જો રજકણનું કદ પાંચ માઇક્રોનથી વધુ હોય, એટલે કે ગ્રેટર ધેન ફાઈવ માઇક્રોન હોય, તો નાકના માર્ગમાં ગોઠવાઈ મનુષ્યના આરોગ્યને નુકસાન પહોંચાડે છે. તે નાકના માર્ગમાં ગોઠવાઈ મનુષ્યના આરોગ્યને નુકસાન પહોંચાડે છે.
હવે આપણે વાત કરીએ ધૂમ્ર ધુમ્મસ. ધૂમ્ર ધુમ્મસ એ ધુમાડો અને હવાનો ભેજ શબ્દોના જોડાણથી બનેલો શબ્દ છે. એટલે કે ધુમાડો વત્તા હવામાંનો ભેજ. ધૂમ્ર ધુમ્મસ એટલે કે તેને અંગ્રેજીમાં સ્મોક કહે છે. સ્મોગ, ધુમાડો એટલે કે સ્મોક અને હવામાંનો ભેજ એટલે કે ફોગ, એટલે કે સ્મોગ. આનો એસ એમ ઓ અને આનો જી. જે શહેરોમાં મોટે ભાગે જોવા મળતો સામાન્ય હવા પ્રદૂષક છે. આ ધૂમ્ર ધુમ્મસને બે ભાગમાં વહેંચી શકીએ. પેલું છે પારંપરિક ધુમ્મસ અને બીજું છે પ્રકાશ રાસાયણિક ધુમ્મસ. જોઈએ આપણે તો પારંપરિક ધુમ્મસ. આ પારંપરિક ધુમ્મસ ઓગણીસો બાવનમાં લંડનમાં ગંભીર પારંપરિક ધૂમ્ર ધૂમ્ર ધુમ્મસ સપ્તાહ સુધી રહ્યું હોવાથી આ ધુમ્મસને લીધે લોકોના શ્વાસમાં જવાથી ચાર હજાર કરતાં વધારે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા. આમ આ ધૂમ્ર ધુમ્મસ લંડનની દુર્ઘટના માટે જવાબદાર છે. માટે આ લંડનની દુર્ઘટના માટે જવાબદાર છે. માટે આવા ધૂમ્ર ધુમ્મસને લંડન ધૂમ્ર ધુમ્મસ પણ કહે છે.
એ જ રીતે વાત કરીએ આપણે પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ. આ પ્રકારનું ધૂમ્ર ધુમ્મસ લોસ એન્જેલિસ લોસ એન્જેલિસ એટલે કે વધુ વાહનો ધરાવતા શહેરમાં વારંવાર જોવા મળતું હોવાથી વારંવાર જોવા મળે છે, માટે તેને લોસ એન્જલિસ ધૂમ્ર ધુમ્મસ પણ કહે છે. લોસ એન્જલિસ ધૂમ્ર ધુમ્મસ. પારંપરિક ધૂમ્ર ધુમ્મસ ઠંડા ભેજવાળા વાતાવરણમાં ઉદ્ભવે છે. ઠંડા ભેજવાળા વાતાવરણમાં ઉદ્ભવે છે. જ્યારે પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ ગરમ, શુષ્ક અને સૂર્યપ્રકાશવાળા હવામાનમાં ઉદ્ભવે છે. સૂર્યપ્રકાશવાળા હવામાનમાં ઉદ્ભવે છે. પારંપરિક ધૂમ્ર ધુમ્મસ તે ધુમાડા, હવામાનના ભેજ અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુનું મિશ્રણ છે. જ્યારે પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ તે વાહનો અને ઉદ્યોગોમાંથી ઉત્પન્ન થતા નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે એનો અને હાઇડ્રોકાર્બન પર સૂર્યપ્રકાશ પડવાથી ઉદ્ભવે છે. આ ઉપરાંત આપણે જોઈએ પારંપરિક ધૂમ્ર ધુમ્મસમાં તે રાસાયણિક રીતે રિડક્શન કરતા પદાર્થ હોવાથી તેને રિડક્શન કરતા ધૂમ્ર ધુમ્મસ કહે છે. રિડક્શન કરતા ધૂમ્ર ધુમ્મસ કહે છે. એ જ રીતે અહીં આપણે વાત કરીએ તે ઓક્સિડેશન કરતા ની ઊંચી સાંદ્રતા ધરાવતું હોવાથી તેને ઓક્સિડેશન કરતા ધૂમ્ર ધુમ્મસ કહે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ પારંપરિક ધૂમ્ર ધુમ્મસ, તો લંડન અને ઇંગ્લેન્ડના બીજા શહેરોમાં પણ આ જોવા મળેલું છે. લંડન અને ઇંગ્લેન્ડના બીજા શહેરોમાં જોવા મળ્યું હતું. આ શહેરોના ઘર અને ઔદ્યોગિક એકમોમાં ઉર્જાના સ્ત્રોત તરીકે વધારે સલ્ફર ધરાવતા કોલસાનો ઉપયોગ થતો હોવાથી તેમાં આ પ્રકારનું ધૂમ્ર ધુમ્મસ જોવા મળ્યું હતું.